આજવા રોડ એકતાનગર પાસે એક નગરમાં જવાના મુખ્ય માર્ગ ઉપર કોર્પોરેશન દ્વારા ગટરની અને પાણી લાઇન નાખવાનું કામ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત લાઇન નાખવા માટે રોડ તોડી નાખવામાં આવ્યો હતો. ત્યાર પછી આ રોડનું રિપેરિંગ કામ ન થતાં આખા રોડ પર 1.5 કિલોમીટર જેટલું એકલું કાદવ અને કીચડ પથરાયેલું છે, જેમાં થઈને મસ્જિદ, મદ્રેસા, મંદિર અને કોર્પોરેશનની સરકારી શાળામાં જતા વિદ્યાર્થીઓને પણ કાયદો કિચનમાં થઈને જવું પડી રહ્યું છે. નાના નાના ભૂલકાઓ જે સ્કૂલે જઈ રહ્યા છે, સ્કૂલો હમણાં જ ચાલુ થઈ છે, તે સંજોગોમાં આ ભૂલકાઓને પણ કાયદો કેચરમાં થઈને સ્કૂલે જવું પડે એ ઘણી ગંભીર બાબત છે. વોર્ડ નંબર 5ના અધિકારીઓને વારંવાર રજૂઆત કરતા રોડ બનાવવાનો છે, રોડ બનાવવાનો છે કે પણ બનાવતા નથી. તો આવા સંજોગોમાં જ્યાં વાહન પર ન ચાલે અને ચાલતા પણ ન જવાય એવી પરિસ્થિતિમાં રોડ બનાવવાની જવાબદારી કોર્પોરેશન તાત્કાલિક સ્વીકારે અને રોડનું કામ તાત્કાલિક કરે એવી લોક લાગણી. Reporter Fazal Razak Khatri, GPK news.